કુમારને ખાવા નહોતું મળ્યું સાહેબ, અને બેઠો તો ચીપર ઉપર. એટલે જોગીદાસ ખુમાણ એટલું બોલ્યા છે, હા બેટા ભૂખ તો બહુ લાગી છે. ક્યાં વાત. એટલે દીકરી પાસે આવીને કે ખાવું છે ભાઈ? તો આ ભાત છે, હું મારા બાપાને દેવા જાઉં છું, તો હું તો પછી રોટલો ઘડીને દઈ આવી જાય, તમે ખાઈ લ્યો ને. આ સોરઠ છે સાહેબ, આ ગોહિલવાડ છે, આ ગુજરાત છે, જમી લ્યો ને. જોગીદાસ ખુમાણ એમ કે છે કે બેન દીકરી તે કીધું એટલે હું ધરાઈ રહ્યો હો, હવે નથી ખાવું. ક્યાં વાત. દીકરી સમજતી નથી એની વાત કે હું કામ જીદ કરો છો, ભૂખ્યા છો તો ખાઈ લ્યો ને. જોગીદાસ ખુમાણ શું કહે છે ખબર? કે દીકરી આજ અમારો સમય સારો નથી બેટા, હું તારું ભાત ખાઉં તો વગડામાં કાલે સવારે વાતું વેતી થઈ જાય કે જોગીદાસ ખુમાણ તો દીકરીઓના ભાત લૂંટી લૂંટીને ખાય છે, હવે અમારો સમય સારો નથી. હે ક્યાં વાત. ગીર ખોરાસા બાબરાની પાસે એક વણકર નીકળ્યો સાહેબ, હે પાણી પીવા ગયો. પાણી હેડે બાયું પાણી ભરે ને તેને કીધું બેન તરસ લાગી, પાણી પાશો. વાત ઉપર જતો તો ઘેડ એના વેજા વણવાનો ધંધો કરે ઉઘરાણી. એટલે પાણી ભરનાર બાયું કીધું કે ક્યાંથી આવો ભાઈ? પ્રવાસ પાટણથી આવું છું. હા, કેવા ગિનાતી છો? વણકર છું. હા હા છે, પાણી પીવું તો હા, પણ અમને તો એમ કહીને બેન બંધ થઈ ગઈ. એટલે એ વખતના વણકરે સાહેબ વિચાર તો કરો, અસ્તિત્વ શું વ્યવસ્થા કરે છે. એ વખતના વણકરે કીધું કેમ બેન બંધ થઈ ગઈ, અમને તો એમ કહીને કેમ બંધ થઈ? તો કે તો અમારી બાયુની વાતો છે, તમને ન સમજાય એમાં. ના ના, કંઈક મરમ છે બેન, તારી વાતમાં કંઈક વેદના છે, તારી વાતમાં કંઈક ફરિયાદ છે, તું મને કે બેન, મારે ત્યાં સુધી પાણી નહીં પીવું. અને એ ગીર ખોરાસાના પાદરમાં એ વણકર ને બાઈ એમ કે છે, ભાઈ પાણી પી લ્યો, જીદ કરો માં. નહીં નહીં, કે બેન તું મારી બેન છો, હું તને કરગરીને કહું છું, તારી વાતમાં કંઈક વેદના પડી. ભાઈ અમને તો એમ કે રૂપાલીબા ના મામેરું લઈને તમે આવ્યા હશો, કારણ કે રૂપાલીબા પ્રભાસ પાટણના ઠાકોરના બેન આ ગામમાં હારે છે, કુંવરના લગ્ન છે, કોઈ મામેરું લઈને નથી આવ્યું, સવારના રોવે છે, એટલે અમને એમ કે તમે મામેરું લઈને આવ્યા હશો. એ સાહેબ હાથ લઈ દીધો વણકરે સાહેબ. ઓહો હો, કહેવત છે કે ગામનું કૂતરું ક્યાંથી, તો હું તો માણસ છું, પણ હું રાજનું મામેરું કેમ પૂરી શકું? બેન હવે પાણી નથી પીવું. વયો ગયો સાહેબ. પણ સાહેબ મેઘાણી એમ લખે છે કે ઘડીક ઝાડવે બેહે, ઘડીક ઊભો થાય, ઘડીક ખંભે ખેડી નાખે, ઘડીક આમ હાલે, ઘડીક આમ હાલે, ચિતલું ચડ્ડોળે ચડ્યો સાહેબ. અને અસ્તિત્વ જેમ વ્યવસ્થા કરે એમ અંદરથી અવાજ આવ્યો, આવ્યો અવાજ, જેને આકાશવાણી કહી આપણે. અને હાલતો થયો ઊભી બજારે સાહેબ. ઉઘાડા પગ, ટોટલ લુગડા, ચોકમાં જઈને પૂછ્યું ક્યાં છે દરબારગઢ? હામો દેખાઈ ગયો ને ડાયરો બેઠેલો. કોણ આમાં ગીર ખોરાસાના દરબાર કોણ? તો કે આ બેઠા એ બાપુ જય માતાજી. તો કે જય માતાજી, પ્રભાસ પાટણથી આવું છું. ચિત્ર કેવું છે સાહેબ? પ્રભાસ પાટણથી આવું છું, અમારે કલોયું મરણું થઈ ગયું છે, અમારા ઠાકોરથી નીકળાય એમ નથી, રૂપાલીબાનું મામેરું લઈને મને મોકલ્યો છે. ઓ કેવા જ્ઞાતિ છો? વણકર છું. હા, અને શું સાહેબ મસ્કરી થઈ છે એ ડાયરામાં. ઓહો હો, મામેરું લઈને મોકલ્યા. ઓહો હો, મામેરાની હેડ્યું હાલી આવતી છે કે હેડ્યુંમાં નો હમાય અમારા રૂપાળીબા, કે તઈ ઈશ્વરીયું કિંદરિયું બે ગામ દીધા છે. બે ગામ? તો હા, તમારી પાસે લેખિત ખરું કાંઈ? તો કે અમારા ઠાકોરને ખબર નહોતી જીવતા જાગતા માણા કરતા કાગળની ચબરખીની વધારે કિંમત હશે, નહીં તો હું લખાવી લેત બે આંકડા. અને રૂપાલીબાને કોકે કીધું કે તમારા ગામનું વણકર મામેરું લઈને આવ્યું. આ ઉતરી સાહેબ આવ્યો, કાટ કાટ પગથિયે અને દુખણા લીધા. હે આહા, બોટાદ ઘરે લખ્યું છે કે વાલો લાગે મારા મને એ પિયરનો પરિવાર જો વાલો લાગે, આહા, એ મને મારા પિયરનો પરિવાર જો, મયરના વાલા રે અમને જૂના જાડવા. ઉતરીએ છીએ, બે હાથે દુખણા લીધા, ટાસકા ફૂટ્યા, પ્રસંગ પૂરો થયો ન્યા. પણ માધુપુરનું પડતું મૂકીને પાછો આવ્યો પ્રભાસ પાટણના વણકરવાસમાં. મા, એ મા, એ મા, મા બારી નીકળ્યા. હા બેટા, જેવો માધુપુર એટલા વહેલો આવી ગયો? ના મા, માધુપુર નથી પૂગી ગયો. કે કેમ? માં એક વાત કરું તને, આપણા બાપુના બેન ગીર ખોરાસા છે? તો કે હા બેટા છે ને, રૂપાલીબા ન્યા છે. કોઈ મામેરું લઈને નથી ગયું. માં રૂપાલીબા બેન તો બહુ રોતા હતા. હા બેટા, એક રાત નહીં વાંધા હોય આપણે શું ખબર પડે, વણકર ને માં કહે છે, વિચાર તો કરો. હા હા, ક્યાં વાત.
આને ઇતિહાસ ઉજળા કર્યા. હું લક્ષ્મણભાઈ, આપણે સામે અલગ ધામ છે, તમારે સામે મારે સામે. એ પૂંજાલાલ બળવાનું નામ લઈને કહું તમને, આ રેકોર્ડિંગ થાય તોય. હે નાંદરખી, એને મને સાહેબ વાત કરેલી. મને કે ભીખુદાન પોતે પ્રોફેસર હતા સાહેબ, ગુજરાત કોલેજમાં હતા, બોટાદમાં પ્રિન્સિપાલ હતા અને મોટો ફિલોસોફર છે. જે કૃષ્ણમૂર્તિ ને જે માણસ મળેલો સાહેબ અમારી બાજુમાં છે. મને એણે એક વાત કરી, હું કહું છું, એની જ વાત છે એટલે કહું છું. મને કે ભીખુદાનભાઈ, મારા બા બીમાર હતા નાંદરખીમાં, અને છેલ્લી ઘડી હતી ને તો એનું ચમચે ચમચે પાણી પાતો હતો ને તો પાણી ગળેથી પાછું આવતું હતું, ઉતરતું નહોતું. પછી પૂંજાલાલ સાહેબ મને એમ કહેતા હતા કે મેં મારી માને પૂછ્યું કે મા કાંઈ ગળામાં દુખે છે કાંઈ, હે કાંઈ હોજો આવી ગયો માં, પાણી કેમ નથી ઉતરતું, કેમ અટકે છે? એ કીધું કે મારી માના શબ્દો ભીખુદાનભાઈ, એને એમ કીધું, પૂંજા ઓહો ગરીબાઈ બહુ, આપણા ઘરમાં કાંઈ ન હોય, 5 મહેમાન આવ્યા હોય, પૂંજા એને રોકવા તો હોય પણ ઘરમાં કાંઈ ન હોય ને પછી આપણે તાણ કરી હોય પણ સાચી તાણ ન કરી હોય ને એટલું અટકે છે અહીંયા. આ સાહેબ સૌરાષ્ટ્રની એક વણકર બાઈ બોલે છે, આપણા મૂલ્યો તો જુઓ એટલું બેટા અટકે છે. એમ પ્રભાસ પાટણના એ વણકરની મા એમ કહે છે, બેટા તો શું થયું? કે મા હું પાણી પીવા ગયો, મને બેને એમ કીધું કે તમે મામેરું લઈને આવ્યા હશો. હા, પછી તે શું કર્યું? કે દરબાર બાપુ મને મારે કે જીવાડે, પણ હું ઈશ્વરનું કિંદરિયું બે ગામ દઈને આવ્યો છું. ઓહો બેટા, તે તો મારું ધામણું ઉધરું કર્યું. ભલે મેં તારો 9 મહિના મારા ઉદરમાં ભાર ઢળ્યો બેટા, હવે તું જા સોમનાથની પૂજા કરીને ઠાકોર બધા રહ્યા છે ને માંડીને વાત કરી, અને એમ કે આ વાત મને મંજૂર નથી તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે અને જરૂર હોય તો હું તારી હારે આવું. કે ના માં, ના ના ના, આવવાની જરૂર નથી. ગયો સાહેબ, બાપુને વાત કરી, બાપુ આમ બન્યું, ગીર ખોરાસો કોઈ મામેરું લઈને નથી ગયા કે ભાઈ આપને કોઈ કંકોત્રી નથી લખી, પણ બાપુ રૂપાળબા બેન બહુ રોતા હતા. પછી એક બેને મને કીધું ને કે તમે મામેરું લઈને આવ્યા હશો, એટલે બાપુ હું તમને પૂછ્યા વિના બે ગામ દઈને આવ્યો છું, ઈશ્વર્યું કિન્નર્યું. હવે મારો તોય તમે, જીવાડો તોય તમે, બાપ તને મારવાનો ન હોય, 2 ગામ દીધા, આ 5 ગામ હું તને આપું છું સાહેબ. હમણાં સુધી.